Yeah. 那点拍了，那啥？那点管住？那、nah, 啥？那点管住？那点谁？谁、hmm. <na anche im Switzerland>？谁？那啥？嗯。 હાર્દિક દિનેશભાઈ મલ્લી હાર્દિક હાર્દિકભાઈ જે મહિલા ફરિયાદ કરી શકતો જેમાં મયુર બી સામેલ છે શું એમાં આ મિલી ભગતથી થી આ બધું થયેલું હોય

એને પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને કડક ને કડક સજા થાય એવી અમારી માંગ છે આ મયુરો છેલે અહીંયા તમારા ગામમાં રહે છે આરોપી મયુર તો છેલે તમે મયુરને ક્યારે જોયેલો કાલે બપોરે અમે અમારા ગ્રામજનોએ કાલે બપોરે 2 થી 5 ના ગાડામાં જોયેલો હોય એને મયુરને હાલ ગાડી એની ભઈ દીધી અહીંયા શું કે ગાડી અહીંયા મૂકેની વયા ગયા છે અને ફરાર હાલ ફરાર છે અમારે અમારે એવો આક્રોશ છે કે બિનઅધિકૃત રીતે બરાબર બાંધકામ કરવામાં આવેલ છે કોઈની રજા ચીઠી વિના બાંધકામ કરી અને ખોટી રીતના ગેરકાયદેસર બાંધકામ કરેલ છે અને અમારા ગ્રામજનોની પણ જાતની મંજૂરી પણ લીધેલ નથી એના ઉપર કડક ને કડક કાર્યવાહી થાય એવી અમારી માંગ છે સંસ્થા વિશે તમારી આ સંસ્થા બંધ થાવી જોઈએ આવું બીજી વાર કાંઈ થાય નહીં એનું ધ્યાન રાખી અને સંસ્થા ઉપર તેમજ આ લંપટ સ્વામી ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગ છે ઘટના એવી બની કે કાલે અમને જાણવા મળેલ કે એક સ્ત્રીએ આ સ્વામી ઉપર બળાત્કારની ફરિયાદ લખાય કરેલ છે જેવું અમને જાણવા મળેલ અમને બે સ્વામી અને ત્રીજા બે વ્યક્તિ જેવા કે આશરે એના ઉપર ફરિયાદ થયેલ છે મયુર કાસુંદ્રા કરીન એ વ્યક્તિ છે હાલ શું આ હોસ્ટેલ ચલાવે હાલ તે જામટીમડી મુકામે હોસ્ટેલ ચલાવે બોલ તમારું નામ અને વધુ